ચોમાસાની સાથે જાણે સુરતમાં રોગચાળો વકરી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના અમરોલી પોલીસમાં નોકરી કરનારા અને મહિધરપુરા પોલીસ લાઇનમાં રહેતા કોન્સ્ટેબલની 2 દિવસથી ઝાડા ઉલટી રહ્યા બાદ હોસ્પિટલમાં સારવાર દરમિયાન આજ રોજ તેનું કરુણ મોત થવા પામ્યું છે. સુરતમાં ચોમાસાની સાથે જ રોગચાળાએ માથું ઉંચક્યું છે. અગાઉ રોગચાળામાં અનેકના જીવ પણ ગયા છે, ત્યારે હવે અમરોલી પોલીસમાં નોકરી કરતા અને મહિધરપુરા પોલીસ લાઇનમાં રહેતા કોન્સ્ટેબલ ગંગારામ પુરુષોત્તમ સોલંકીને છેલ્લા 2 દિવસથી તબિયત ખરાબ થઈ હતી. સતત 2 દિવસથી ઝાડા ઉલટીના બાદ રવિવારે અચાનક તેમની તબિયત સવારે લથડી હતી. સારવાર માટે તેને તાત્કાલિક તેઓને મહિધરપુરાની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં વધારે સારવાર મળે તે પહેલાં તેમનું કરુણ મોત નીપજવા પામ્યું છે. કોન્સ્ટેબલના મોતને લઈને અકસ્માતનો મોતનો ગુનો પોલીસે નોંધી તપાસ શરૂ કરી છે. મૂળ અમદાવાદના ધોળકાના વતની ગંગારામને એકનો એક પુત્ર છે, જેની ઉંમર માત્ર 6 વર્ષની છે. હાલ તો પોલીસે કોન્સ્ટેબલના મોતને લઈને પરિવાર પર આભ તૂટી પડ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.